અમરેલી જિલ્લામાં કમોસમી માવઠાના મારથી ખેડૂતો પરેશાન. કપાસ, મગફળીની સાથે ડુંગળીના પાકને પણ નુકસાન. અમરેલી જિલ્લામાં ઘણા ગામોમાં માત્ર ડુંગળીનું વાવેતર કરવામાં આવ્યું. ચાર મહિનાની કાળી મજૂરી બાદ ડુંગળીનો પાક તૈયાર હતો. અચાનક કમોસમી વરસાદથી ખેડૂતોને રડવાનો વારો આવ્યો. કમોસમી વરસાદને કારણે ડુંગળીનો પાક ધોવાઈ ચૂક્યો છે.
અમરેલી જિલ્લામાં કમોસમી વરસાદે ખેડૂતોને રાતા પાણીએ રડાવ્યા છે. ડુંગળીનું વાવેતર કરતા ખેડૂતોને પણ ભારે વ્યાપક નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ગઈકાલથી જ અમરેલી જિલ્લાના મોટાભાગના તાલુકાના ગ્રામ્ય પંથકોમાં કમોસમી વરસાદ વરસી રહ્યો છે અને તેના કારણે ખેડૂતોની મુશ્કેલીમાં વધારો થઈ રહ્યો છે. ડુંગળીનું જે વાવેતર ખેડૂતોએ કર્યું હતું ત્યારે ડુંગળીના જે ખેતરો જે છે તે પાણીથી તરબોળ થયા છે. ખાસ કરીને ડુંગળી પાક ઉપર આવી હતી ને તેવા જ સમયે જે કમોસમી વરસાદ સતત રાતથી વરસી રહ્યો છે ને તેના કારણે ખેડૂતોને વ્યાપક નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ખાસ કરીને અમરેલી જિલ્લામાં મગફળી, કપાસ અને ડુંગળીનું મોટા પ્રમાણમાં વાવેતર થાય છે. જોકે તૈયાર થયેલા પાક ઉપર આ કમોસમી વરસાદ વરસતા ખેડૂતોને હાલ અત્યારે રોવાનો વારો આવ્યો છે. અવિરત વરસાદ પડી રહ્યો છે ને તેના જ કારણે મગફળીના પાથરાઓ પણ ખેતરમાં પડ્યા છે, તેમાં પણ નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે ડુંગળીનો પાક વાડીપડામાં તૈયાર ઊભો છે ને તેવા જ સમયે હાલ અત્યારે કમોસમી વરસાદ વરસી રહ્યો છે અને ખેડૂતોને આર્થિક નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. હરેશ કુમાર, ABP Asmita, અમરેલી.
કાલે રાતથી સવારથી વરસાદ ચાલુ છે, બપોરથી આવો ને આવો વરસાદ છે. અમે નીંદગોળ કર્યું, ખાતર નાખ્યું, પાણી વાળ્યું, અમને બહુ નુકસાની છે.
સરકાર પાસે શું આશા?
સરકાર જો વહેલી વહેલાથી લઈ લે ડુંગળી તો સારું, સહાયની એ તો અમને ક્યાંય ન મળે.
સહાય સહાયની હેરાન થઈ ગયા,
હેરાન થઈ ગયા અમે તમે.